Jagruti Rasoiમાં તમારું સ્વાગત છે. આજે મારા સાસુ ગોળીનું શાક, ઘઉની ગોળીનું શાક બનાવવાના છે. એટલે મને નથી જો કે આવડતું, મારા સાસુ બનાવે છે. આ પહેલી વાર હું જોઉં છું. બા બનાવો, ચાલુ કરો. જો બનાવે છે આવી રીતના જોજો તમે. આમાં પાણીના છટકોરા નાખે છે લોટમાં. હવે એને હું ચાળવાનું બા? લાવ ચાળી દો. હવે જો આવી રીતના આ ગોળીયું થાય ને, આ ગોળી એ ગોળીનું બનાવે શાક. હવે ગોળી આમાં નાખી દેશે ને પાછા પાણીના છટકોરા નાખશે, પાછું ચાળશે. આમાં નાખો, આમાં તમે ઘડીક વાર મૂકી દો, પછી એમાં ચાળી નાખો. હજી ચાલશે. બા તમે પહેલાં આવું બનાવતા હતા શાક?
હા,
મેં તો કોઈ દી આવી પછી ચાખ્યું જ નથી આવું શાક, તો તમે પહેલાં બનાવ્યું છે. આમાં નાખી દો, નાખું જ ને. હવે આ ગેસ ચાલુ કરે છે અને હવે કરીશું આપણે શાક ગોળીનું. હવે મને નથી ખબર હવે આમાં શું કરશે એમ. તેલ મૂકવાનું છે, આ લ્યો તેલ. આ ચમચી જ નાખો બાવ, નકર
એટલે કાંઈ વાંધો નહીં.
જાજુ નાખવાનું કે થોડું? આમાં જાજુ જ
થોડું પછી હું કાઢી લે.
ઠેક, આ ગોળી તળવા એમ ને. હા, હવે લસણ છે એ ખાંડવાનું છે તો ખાંડ.
હા, લસણ ખાંડવાનું.
હા, એટલે ખાંડી નાખું લસણ,
લખાઈને ઝીણું.
ઝીણું કરું થોડું. હવે મારે લસણ ખંડાઈ ગયું છે અને મારા સાસુ ગોળી તળે છે. તેલ આવી ગયું છે, આવી ગયું છે તેલ. હમ નાખી દેવો ગોળી.
હમણાં નાખવું એટલે કેમ છે તળાઈ ગઈ, છૂટું પડી ગઈ, છૂટું છૂટું.
આ લે, જો ગોળી અંદર છૂટી પડતી જાય છે તળાય એમ.
હવે આ ગોળી શેકાઈ ગઈ છે તો આપણે હવે લઈ લઈએ એને.
હમ હા, એમાં લઈ લ્યો, આમાં લઈ લ્યો બા,
હા,
તળાઈ ગઈ છે એટલે.
ઓલી નાખો. હવે છૂટી પડી ગઈ.
હવા છે ને છૂટી પડી ગઈ છે ને તળાઈ ગઈ છે. હવે આ ગોળી કાઢી લઉં.
બંધ કરું ગેસ.
હા, ગેસ બંધ કરી દો. હવે ઓલો ચમચો ક્યાં ગયો? લાવો ચમચેથી બા કાઢવી પડશે.
હવે આ કેમ લઈશું ગોળીઓ
હા, હવે લઈ લઈશું હમણાં ઓલામાં મૂકું ને બા.
એક વાર કેમ કરી લઈ તે. હા,
હવે ઘડીક વાર ફાસ્ટ ગેસ કરો થોડી વાર.
હવે તેલ હવે જાય
હા, હવે તેલ નાખો, તમારે નાખવાનું હોય એટલું.
નાખતું લાય અહીંયા હું
લ્યો હું નાખી દઉં. તમે કેટલું નાખું?
થોડું.
બે ચમચી,
હા, બે ચમચી બસ બસ બસ.
બે ચમચી નાખ્યું ને?
હા, હવે રાઈ નાખશું.
હા, તેલ આવે પછી, તેલ આવે પછી રાઈ નાખશો ને?
રાઈ આવડી આવે હે. હા, હુઈ ગયો. આ રાઈ નાખવી છે.
હા, રાઈના તેલ આવી નથી ગયું, આવી ગયું છે.
આવી ગયું. આ જીરું નાખશો.
હમ પછી પાણી નાખવાનું છે, છાશ?
સાસ.
છાશ નાખું ને?
હા, નાખો, સાસ નાખો દારી.
હા,
બસ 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 બસ.
હવે પાણી, ગેસ ધીમો કરી નાખો.
ના ના.
હવે પાણી નહીં નાખવાનું?
હા, ના ના. હવે મરચું નાખવી.
અને આ લસણ નાખવાનું છે ને?
હા, લસણ નાખ્યું. હવે મીઠું નાખ્યું.
મીઠું તમારા સ્વાદ પ્રમાણે નાખી દો.
હા, આ મીઠું નાખ્યું. આ ધાણે જીરું નાખ્યું. આ હળદર નાખી, નાખીને હળદર નથી નાખી, હળદર નાખી.
હા, નથી નાખી, નાખો. હવે પાણી નાખું બસ એ જ
ના ના, નહીં નહીં, સાસે ખોટ પાણી નાખાય.
ને બા પાણી.
હા, પાણી ઉકળશે, હવે ગોળીઓ નાખી દે.
હવે આ ગોળિયું નાખી દો અંદર.
હા, આ ગોળીઓ નાખી દેવી છે. આ ગોળીનું શાક થશે. નાખી દે પાણી.
નાખું પાણી થોડું?
નથી નાખું, સોટી નાખું થશે.
ઘડીક રે. હવે થઈ ગયું ને બા શાક? હવે ગેસ બંધ કરી દો.
હા, શાક થઈ ગયા. ગેસ બંધ કરી દે.
હા, હવે હું છે ને શાક લાવો.
હા હા,
હાણસી ક્યાં ગઈ? આવું શાક થઈ ગયું છે, ચડી ગયું છે ગોળીનું શાક. હવે આમાં લઈ લો. હવે આ શાક બની ગયું છે ગોળીનું. આ મારા સાસુનું ફેવરિટ, કે દિવસના કહેતા હતા કે મને ગોળીનું શાક આ બહુ ભાવે છે ને બનાવવું છે ઘઉંની ગોળીનું શાક.
ઘઉંનો.
મેં બનાવ્યું હતું એકવાર, પણ મેં ઓલી તખત ગોળીનું ચણાના લોટનું બનાવ્યું હતું. આ મારા સાસુએ ઘઉંના લોટની ગોળીનું શાક બનાવ્યું છે. હવે આ તખત ગોળી.